જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. એક ગામ હતું. એ ગામમાં એક વિધવા બા રહેતા હતા. એક દિવસ તેઓ મોબાઈલની દુકાને તેમનો મોબાઈલ રિપેર કરાવવા આવ્યા. બાએ તે દુકાનદારને વારંવાર વિનંતી કરતા હતા કે આમાં કેવું બેલેન્સ નાખે છે, મારા દીકરાને મુંબઈ ફોન જ નથી લાગતો. તે જ સમયે મોબાઈલની દુકાનમાં બીજા એક ભાઈ પણ હાજર હતા. તેઓ વૃદ્ધ બાથી થોડા ઘણા પરિચિત હતા. તેણે દુકાનદારને બાનો પરિચય આપતા ધીમા અવાજે જણાવ્યું કે આ બાને એકનો એક દીકરો છે, 30 વીઘા જમીન છે. બાના ઘરવાળાનું મૃત્યુ થોડા વર્ષો પહેલાં જ થયું હતું. દાદાને સરકારી નોકરી હતી, તેથી બાને પેન્શન આવે છે. પણ દીકરો અને વહુ એમને મુંબઈ લઈ જતા નથી, વાડી સાચવવા અહીં રાખ્યા છે. મોટા બંગલામાં એકલું એકલું લાગે એટલે બા મુંબઈ ફોન કર્યા કરતા હશે. તેમની પુત્રવધૂને નથી ગમતું કે તેનો પતિ બા સાથે વાત કરે, એટલે બાનો મોબાઈલ નંબર બંનેએ બ્લોક કરેલો છે. આ બધું સાંભળીને દુકાનદારે એક મોટો નિસાસો નાખ્યો. પછી થોડા સ્વસ્થ થઈ બા પાસે બેસીને કહ્યું, બા, તમારો મોબાઈલ આપો, હું રિપેર કરી આપું. બા માટે ચા મંગાવી દુકાનદાર મોબાઈલ રિપેરિંગ માટે બનાવેલી ચેમ્બરમાં ગયો. બાના દીકરાને દુકાનદારે પોતાના મોબાઈલમાંથી ફોન કર્યો. દુકાનદારે પોતાનું નામ આપ્યું અને કહ્યું કે આ બા જમીન વેચવા મારી ઓફિસ પર આવ્યા છે. 1 લાખનો વીઘો જમીન કહે છે, તમને મંજૂર છે ને? મુંબઈ ઘરો બાનો દીકરો ઉછળ્યો, અરે, 10 લાખનો વીઘો જમીન એમ 1 લાખમાં થોડી વેચી દેવાય? 3 કરોડની જમીન 30 લાખમાં? મારા બા ગાંડા થઈ ગયા છે. દુકાનદારે હસીને કહ્યું, મેં પેપર ઓનલાઈન ચેક કર્યા છે અને જમીન બાના નામે જ છે, તો જમીન બા ઈચ્છે તેમ વેચી શકે છે. ત્યારે બાના દીકરાએ કહ્યું કે ઊભા રહો, હું બાને ફોન કરું છું. દુકાનદાર ચેમ્બરમાંથી બહાર આવ્યો. બાને કહ્યું, બા, આ મોબાઈલ 24 કલાકમાં ચાલુ થઈ જશે, ત્યાં સુધી સ્વિચ ઓફ રાખવો પડશે. દુકાનદારની 24 કલાકવાળી વાત સાંભળીને બા થોડા નિરાશ થયા, પણ પછી દુકાનદારને પૂછ્યું કે 24 કલાક પછી તો ફોન ચાલુ થશે ને બેટા? દુકાનદારે કહ્યું, હા બા. પછી ફરી દુકાનદારે બાને કહ્યું કે બા, હું તમારા ગામ બાજુ જાઉં છું, તમને ઘર સુધી ઉતારતો જાઉં? દુકાનદાર સામે જોઈને બાએ કહ્યું, તમારા જેવો ભગવાને નહીં. દુકાનદાર બાને એમના ઘરે ઉતારી પોતાના કામ માટે નીકળી ગયો.
થોડા દિવસ પછી દુકાનદાર બાના ઘર બાજુ ખબર પૂછવા ગયો તો પાડોશીએ કહ્યું કે 2 દિવસ પહેલાં દીકરો અને વહુ આવ્યા હતા અને તેઓ બાને મુંબઈ લઈ ગયા અને વાડી ગામના કણબી પટેલને 33% ભાગે વાવેતર કરવા આપી દીધી. મિશન બાનો મોબાઈલ સફળ થયું. દુકાનદાર પાસે બાનો ફોન નંબર હતો. તેણે બાને ફોન કર્યો અને કહ્યું, બા, મોબાઈલની દુકાને તમે આવ્યા હતા તે મોબાઈલવાળો બોલું છું. મોબાઈલ ચાલુ થઈ ગયો? બાએ કહ્યું, હવે મોબાઈલની શી જરૂર? દીકરાના ઘરે મુંબઈ આવી ગઈ છું અને વહુ દીકરો બેય નજર સામે જ હોય છે. ત્યારે દુકાનદારે આત્મસંતોષ સાથે કહ્યું, બા, આ મારો નંબર છે, મોબાઈલ બગડે તો ફોન કરજો. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક, શેર કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.